ચલો, અમારે બર્થડે સેલિબ્રેશન પૂરું થઈ ગયું છે અને હવે હલ્દીના કાર્યક્રમ માટેની રૂપરેખાઓ આગળ ચાલે છે. શિલ્પા ભાભી અત્યારે બાજોઠ ગોઠવી રહ્યા છે. ત્યારબાદ આને શું કહેવાય?
મૂકી દો.
આને શું કહેવાય?
આ ઓલું વાના.
વાના તૈયાર થઈ ગયા છે. હવે આની પછી શું આવે?
અને પીઠી ને પછી બધું પેલા વાના.
આ મને ફઈએ બહુ માર્યા હતા એ આ.
સરિયા જડવા હવાની.
હા, એ મને ફઈએ માર્યા હતા માથામાં બહુ. અને આ મૂંગ ને એવું કંઈક છે, પૂરી ને બધું એવું કંઈક હોય. ઓય, તોડવાનો નથી. દર વખતે કહેવાનું એક ને એક વાત. લગ્ન માત્ર બે વ્યક્તિઓનું બંધન નથી, પરંતુ બે પરિવાર, પરંપરા અને સંસ્કૃતિઓનું મિલન છે. આ સમગ્ર લગ્ન વિધિમાં દરેક રસમ પાછળ કોઈને કોઈ ઊંડો અર્થ અને માન્યતા છુપાયેલી હોય છે. આવી જ એક ખૂબ જ મહત્વપૂર્ણ અને રંગીન રસમ છે હલ્દી રસમ. લગ્નના એક કે બે દિવસ પહેલા વર અને વધુના ઘરે હલ્દીનો પ્રસંગ યોજવામાં આવે છે. આ રસમમાં કુટુંબની સ્ત્રીઓ હલ્દી, તેલ, ચંદન અને ગુલાબજળનું મિશ્રણ બનાવીને વર વધુના ચહેરા, હાથ અને પગ પર લગાવે છે. સાથે ગીતો, હાસ્ય, મજાક અને આશીર્વાદ વરસે છે.
લે આંટી. હાલ્યો.
હલ્દી ભારતીય સંસ્કૃતિમાં શુદ્ધતા અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. હલ્દીમાં જીવાણુનાશક અને ચામડીને સ્વસ્થ રાખવાની શક્તિ હોય છે. લગ્ન પહેલા હલ્દી લગાવવાથી તણાવ ઓછો થાય છે અને મન શાંત બને છે. હેલો બા, કેસે હો આપ?
ગુજરાતીમાં કે ખબર કેસે હોમાં હું
એ ભલે ને ગુજરાતીમાં સામે બોલે, આપણે ક્યાં
સમજાવવું જોઈએ ને એમ વાત સમજાવવું જોઈએ ને.
સમજાય જાય બધું. મારા બાને થોડું કાંઈ સમજાવવું પડે. કેટલા થયા બા? 80 થયા?
75.
5 ઓછા 75. જો હજી તો ટના ટન છે અમારા બા, એમાં કાંઈ ન ઘટે.
મમ્મી કેટલે પહોંચી? 59.
એને હા, અમારે તો એ કરવાનું ને. હેલો ગર્લ્સ, ઓ ફૂલની વારી ક્યારે છે હવે? હે?
બે તો કઈ લગર હું કહીએ.
<laughs> તમારે કાંઈ પ્રકાશ પાડવો હોય તો પાડી દો.
પ્રકાશ નથી પાડવો, જો 65 પહોંચ્યા તોય તંદુરસ્ત.
હા, એમ તંદુરસ્તી તો જાળવાયેલી છે પૂરેપૂરી.
તંદુરસ્ત.
હા, એ હાલો ને,
ચલો ચલો, પાછળથી બોલાયો ગેંગને.
તમારે જવાય ને પછી આ કવર પૂરા થાય એટલે પછી શરૂ થઈ જવાય, નહીંતર એ કવર પૂરા નહીં થાય. ચલો રિંકલ, ભૂમિ, ભૂમિ ચાલો. ભૂમિજી કહેવાય કે હવે. haldi શરીરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર કરે છે એવી માન્યતા પણ છે. ચાલો હવે અમારી ગેંગ આવી રહી છે. તો હજી બાકી છે એનું તમારે ઓલાનું તો ફોટા પાડવાના છે હજી. અરે ભાઈ બહુ કરી તમે. મારે બહાર જવું છો પછી બહાર. તમારે નીચેની ગેંગ છે, તમે વચ્ચેની ગેંગમાં આવો છો. સાચો નહીં હો, ખોટો ખોટો એટેક. અમારા પાસે નાના બે સાચો એટેક કરી દે. આ રીતે haldi rasam માત્ર શણગાર નહીં, પરંતુ શરીર અને મન બંનેની શુદ્ધિ છે. જૂના સમયની માન્યતા છે કે લગ્ન પછી વધુ પોતાના પિયરમાંથી વિદાય લે છે. haldi rasam એ પરિવાર સાથેનું એક ભાવનાત્મક જોડાણ છે. માતા, કાકી, મામી, બહેન બધા મળીને વધુને haldi લગાવે છે અને કહે છે, આજે તું અમારા ઘરની લક્ષ્મી છે, કાલે બીજાના ઘરની. વર માટે પણ આ રસમ ખાસ છે. મિત્રો અને સગા haldi લગાવીને તેને જીવનની નવી જવાબદારી માટે તૈયાર કરે છે. haldi rasam દરમિયાન ગવાતા પરંપરાગત ગીતો, ટીખળ, મજાક અને હસતા ચહેરા આ પ્રસંગને યાદગાર બનાવી દે છે. ક્યારેક તો haldi કરતા આખું ઘર પીળું થઈ જાય અને એ જ તો રસમની સાચી મજા છે.
સ્માઇલ સ્માઇલ. ઘી, ચીઝ, માખણ, દહીં, દૂધ.
ગાયનો. આજના આધુનિક લગ્નોમાં haldi rasam હવે એક થીમ ઇવેન્ટ બની ગઈ છે. પીળા કપડાં, ફૂલોના ડેકોરેશન, ફોટોશૂટ, ડ્રોન વિડીયો, પણ એની મૂળ ભાવના આજે એ જ છે: શુભ શરૂઆત, આશીર્વાદ અને પરિવારનો પ્રેમ. haldi rasam એ લગ્નની ધમધમાટમાં થોડી ક્ષણો માટે સમય અટકાવી દે છે. એ ક્ષણો જ્યાં પીળો રંગ ખુશી બને છે, હાસ્ય આશીર્વાદ બને છે અને પરંપરા યાદ બની જાય છે. આ જ કારણે કહેવાય છે, haldi વગર લગ્ન અધૂરા. હા હા, રેડી રેડી, ચાલવા દ્યો.
તમને એમ કે હું છટકી જાય એમ આગળની લાઈનમાં બેઠો, એ ભેગું જ નથી થાય એમ. એ હવે ન ભેગું થાય ને. પણ ક્યાં હુઆ? બાબા ભાઈ બધું નથી લઈ લેવાનું હો. બે બે શબ્દો બધા બોલતા જજો. થોડું થોડું મીઠું મધુર બોલતા રહેજો.
તમે આવી જાઓ અંકલ, કોઈકને પકડાઈ દો.
હમ તો હે ઇધર. હાલો રેડી. તો એટક મોહિલ ઉપર થઈ ગયો. જોજો જોજો જોજો. હાલો હાલો, શરૂ રાખો એક ધારું. હા, દીપાલી દીપાલી, આપણે સામે ઉડાડવાની છૂટ હોય. હા બસ એમ. હવે દાજ વાળું શરૂ થયું છે. જંતીભાઈ, થોડીક વાર પ્રેમ વાળું હાલ્યું, પછી દાજ વાળું શરૂ થયું.
લે, શું છે?
કોણ છે?
જો તો.
જો.
અમે છે ને લગ્ન પ્રસંગમાંથી આવી ગયા છીએ પાછા મામાના ઘરે, અને અહીંયા અમારે પાર્ટીનું આયોજન અચાનક જ થઈ ગયું, કાંઈ ખબર નહોતી. હું બહાર હતો, સાહેબે બધું ઓર્ડર કરી દીધું અને કંઈક કંઈક આમ તેમ થયું.
ભાઈએ કર્યો ઓર્ડર.
આ હાર્દિકભાઈએ અને બધાએ ધડબડાટી. પહેલા તો શેની શેની આશા ભાભી બોલાવી?
ચકાભાઈ ની ભેળ ને છે, છેલ્લું પાર્સલ રહ્યું છે, બાકીનું ખવાઈ ગયું.
દાબેલી છે,
દાબેલી, પછી
પછી આવડો આ જો, અને ઓલા બે તો જો કોઈની રાહ જ નથી જોતા.
છોકરા બે તો પૂરા કરી
એ બે બે પીસ તો શરૂ પૂરા થઈ ગયા મામા એમાંથી. ચાલો શરૂ કરો. અમારે ધીયાબેનને ગરમા ગરમ, પછી આ ઠરી જાય પછી ન મજા આવે પીઝા.
હા, કઈ
એટલે આજે અમે છે ને મામાના ઘરે ધડબડાટી બોલાવીએ છીએ, અને હમણાં મામા અહીંયા જ છે એટલે ધડબડાટી અમારે બોલાવ્યા જ કરવી છે વારે વાર.
એવું નથી, પછી મામા છે ને એક
નહીં, એવું નથી, મામીએ બપોરે એવું ચોખવટ પાડી દીધી કે હમણાં મમ્મી આવ્યા છે તો અમે તો આવ્યા કરશું એમ.
તારે ગાજર હે?
એટલે મેં કીધું તો વધારે મજા આવે.
પિયાની માર્ગરેટા, પિયાને માર્ગરેટા આપો, એને ખાવ છે ને.
હે મામી, આપણે તો એ જ મજા કરવાની છે ને, આપણે કઈ હવે કામ તો કરવાનું છે નહીં, એક પ્રકારનું મજા જ કરવાની છે.
મજા જ કરી લેવાની, મજા જ કરવાની છે. ખાવા પીવાનું મોજ કરવાની.
હા બસ,
આ મામીનો છે ને,
તો જિંદગી ઘટે રે, તો કાંઈ ના ઘટે.
વાહ ભાઈ વાહ.
બરાબર છે.
અમારા મામી
ઘટે તો જિંદગી ઘટે રે, બીજું તો કાંઈ ના ઘટે.
હે અભી અમારે બપોરે વાત થઈ હતી એટલે તૃપ્તિ ભાભી એવું કીધું કે જો તમે પીઝાની વાત કરતા હોય તો પાછા સાંજે લઈ જ જાજો, તો જ વાત કરજો એમ.
આટલું તારે બીજો આપીશ ખાવું.
પણ અમારે કાલનું ફિક્સ થઈ ગયું હતું તૃપ્તિ ભાભી કે કાલ તો ડોમિનોઝના પીઝા ખાશું જ, કેમ કે અમારે અહીંયા અવેલેબલ હોય નહીં. હવે હું ખાવા માંડું ને આ પૂરું કરીને, નહીંતર પછી મારું મિલ રહી જાય,
હા હા,
કઈ નક્કી ન રે આમાં નહીં.
કેમ મામા પૂરું કરી દીધું?
પછી બીજો ઓર્ડર પાછો કરવો પડશે એમ.
ના ના, મામા હજી નહીં પૂરું કરે.
હા.